રાનપુર તાલુકાના જાડીલા ગામે આવેલ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં સુવિધાઓનો અભાવ અને ડોક્ટરો અને અમુક સ્ટાફ ગેરહાજર જોવા મળ્યા હતા બોટાદ જિલ્લાના રાનપુર તાલુકાનું જાડીલા ગામ આવેલું છે જાડીલા ગામે આસપાસના ત્રીસેક જેટલા ગામોને આરોગ્યનો લાભ થાય તે માટે તંત્ર દ્વારા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર બનાવ્યું છે પરંતુ આ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં અપૂરતો સ્ટાફ તેમજ અપૂરતા સાધનોના કારણે દર્દીઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે જયારે દર્દીઓ આવતા હોય છે ત્યારે હોસ્પિટલ માં કોઈ ગાયને ડોક્ટર નથી તેના કારણે મહિલાઓને ડિલિવરી સમયે હેરાન થતી હોય છે અને સામાન્ય ડિલિવરી હોવા છતાં પણ તેમને સીઝેરિયન કરવાનું કહી નક્કી કરે હોસ્પિટલમાં મોકલે છે તેવું ગામ લોકોએ આક્ષેપ કર્યો હતો આ મુલાકાત લેવાનું કારણ મેઇન એ છે કે અમારા ગ્રામજનોને મજૂર વર્ગને ખૂબ જ તકલીફ પડે છેલ્લા બે વર્ષથી આ દિવાળીથી અમે વિચાર કરતા હતા કે આવું કંઈક કરીએ કારણ કે અહીંયા ડૉક્ટરનો સ્ટાફ હોતો જ નથી ખાલી હાજરી પૂર્વ આવતા હોય છે અને આજે આપણે રિયાલિટી જોયું તમે લોકોએ જ બધાએ જોયું કે અંદર ગયા કોઈ પણ ડૉક્ટર નથી તો ખાસ આપણે આ બધાને વિનંતી કરીએ છીએ જે આની ઉપરના જે કંઈ પણ ડિપાર્ટમેન્ટ આવતા હોય એને કે જાળીલા આરોગ્ય કેન્દ્ર જો ચલાવવું હોય તો હંડ્રેડ ચલાવો નહીંતર બંધ કરી દો તો અહીંયા ખોટો માણસોને ને છ કલાક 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 અથવા તો કલાક ડિલિવરી માટે રાહ ના જોવી પડે કારણ કે એન્ડમાં તો એ લોકો રિફરજ કરે છે અને ખુશ્બુ કરે છે એનો અર્થ એવો થાય કે ખુશ્બુ સાથે કાંઈક અપ છે જે કાંઈ હશે એ મને ખ્યાલ નથી તો ખાસ બધાને વિનંતી કરું કે ભાઈ આ બધું બંધ કરો અને ગામનું આરોગ્ય કેન્દ્ર છે એ સારી રીતે ચલાવો કેન્દ્ર આર આમ તો તમે ગણો તો ત્રિશક ગામ હશે કારણ કે બરવાળાથી રાણપુર સુધીની વચ્ચેના જે બધા જ ગામડાઓ છે એ આરોગ્ય કેન્દ્રમાં આવે છે હવે તમારી સામે જ મેં જોયું કે ઓક્સિજન મીટર મેં ચાલુ કરવાનું એ લોકોને કીધું તો મેં કીધું કે છ લિટર ઓક્સિજન મને આપ તો મળ્યો નહીં એનો અર્થ એવો કે ઓક્સિજન મીટર ખાલી અહીંયા દેખાડવા માટે જ રાખ્યું છે બાકી પેશન્ટને કોઈને ઓક્સિજન અપાતો નથી અન્ય સાધનો છે એક્સરે મશીનની વાત હોય લેબોરેટરી હોય એની ખરાબમાં ખરાબ સ્થિતિ છે તમે જુઓ તો નોર્મલ હોસ્પિટલની અંદર અહીંયા જે ઇક્વિપમેન્ટ છે ને એક પણ ઇક્વિપમેન્ટ ચાલે નહીં બીજું નવાઈની વાત તો મને એ લાગે છે કે અહીંયા જે બેન ડિલિવરી કરે છે જે ક્વોલિફિકેશન નથી એજ્યુકેશન નથી ખાલી પ્રેક્ટિકલ ડૉક્ટર કિંજલબેને એને શીખવાડ્યું છે કે ડિલેવરી કરવાની એટલે આપણે તમે જુઓ ને તો અહીંયા માણસની કિંમત નથી અહીંયા ડિલિવરી કરતી વખતે ઘણા જ બહેનો બચારા ધામમાં પણ જાય અથવા તો એ લોકોને અમે બધાને વિનંતી કરીએ છીએ કે જલ્દીમાં જલ્દી આ આરોગ્ય કેન્દ્ર ની જે સો ટકા સ્ટાફ ચોવીસ કલાક જે હાજર રહેવાનો જોઈએ એ હોવો જોઈએ અત્યારે

હકીકત મીડિયા સમક્ષ રજૂ કરી હતી આ તકલીફ આવવાનું કારણ કે મારી દીકરીને ડિલિવરી હતી તે અમે સવારમાં છ વાગે દાખલ થયા આખો અહીં પડી રહ્યા અને પછી સુવાવડ થવાની ટીમે અમને બોટાદ ખુશબુ મોકલી દીધા કાંઈ ન થાય કે હા કીધું તું આ બેને આ એમ્બ્યુલન્સ બાંધી આલી અમને ત્યાંનું હારે થઈને દાખલ કરી દીધા ત્યાં ન્યા અમે પોઈ ગયા ને સુવાવડ થઈ ગઈ નોર્મલ તો તમને આઈથી શું કહેવા માં સિઝેરિયન આવશે એવું હા એવું થી કીધું અને કરો જો હોવું જોઈએ હોસ્પિટલ માં શું કહેવાનું કેવી સુવિધા હોય જોઈએ હોસ્પિટલ માં તો અમે ચડી નોતા રહ્યા ને ફુવાવડ થઈ ગઈ ને આમાં

તો આપ્યો છે ને અહીંયા તો ડોક્ટર જ નથી એટલે ડોક્ટર વગર ને હોસ્પિટલ કહી શકાય ને હા એવું કહી શકો અત્યારે તમારે કહેવું હોય તો કારણ કે હવે કાલે ઇમરજન્સી ઇમરજન્સીમાં એમને કદાચ ટ્રેનિંગ આવી હશે એટલે સાંજે ગયા છે કોઈ ચાર્જની વ્યવસ્થા નહીં થઈ હોય એટલે કોઈ આવ્યું નથી તાત્કાલિક કેસ આવે તો સ્ટાફ નર્સ જોઈ લે અને એવું લાગે તો એકસો આઠ માં રિફર કરી દઈએ સમગ્ર હકીકત અંગે હોસ્પિટલમાં ફાર્માસિસ્ટ હર્ષદ સોલંકી દ્વારા

તાલુકા આરોગ્ય અધિકારીની છે હાલ આરોગ્ય અધિકારીને ફોન કર્યો છે ત્યારે થોડી વારમાં ડૉક્ટર આવી રહ્યા છે તેવું કહીને બચાવ કર્યો હતો પરંતુ આરોગ્ય સુવિધા અને જવાબદાર અધિકારીઓની ગેરહાજરીથી દર્દીઓને ખાનગી દવાખાનામાં જવા માટે મજબૂર થવું પડે છે દનથી આ ફરતા ગામનું દવાખાનું છે સાત આઠ ગામનું હશે કે વધારે હશે ખબર નથી પણ કોઈ સારવાર અહીં થ પૂરતી થતી નથી અને કામ કામ બાબતે તો બેકાર જ છે કોઈ પણ ડિલિવરી કેસ અડધી રાતે આવ્યો ને તો કોઈ જાગતા નથી અને સીધા આપણે મોકલી દઈએ છીએ બોટાદ જાઓ ને ધંધુકા જાઓ કે રાણપુર જાઓ તો આ ગામના આ દવાખાનું શા માટે કર્યું છે એ મને ડોક્ટરો અહીંયા કેટલા એને જ ખાવ જ્યારે આવીએ ત્યારે કોઈ પણ ડૉક્ટર એક બાળકની જ મારે મારી નજર સામે એક બાળક બચાવો મરી જવાની અણી હતો મેં અંદર ગયો ઓલી બાય બચારી રોતી હતી હું અંદર ગયો ડૉક્ટર સાહેબને કીધું આની સારવાર કરો તે અમારથી નહીં થાય તો કીધું ન થાય તો આ દવાખાનું ખોલીને શા માટે બેઠાશ તમે હવે ફરતા ગામના ગોધરિયાની બાઈ બચાવે ને પૈસા નહીં તો ક્યાંથી જાય છે એ બાય તો અહીંયા આ દવાખાના મેં પૂછ્યું કે ભાઈ તમને આ આમની સારવાર શા માટે થાય એ કે સારવાર અમે ન કરીએ કીધું તો કીધું કેમ થાય કે એની માટે મારી પાસે ડિગ્રી નથી તો ડિગ્રી નથી શા માટે સીટ ઉપર બેઠા તમે માંગ એવી છે કે કોઈ પણ આવી દવાખાનું આવું સરસ કર્યું હોય ફરતા ગામનું તો કામની અહીંયા સારવાર સારી થવી પડે અને કોઈ પાછો ન જવો પડે બનતા સુધી જો નોર્મલ ડિલેવરી હોય કે સીઝર હોય અહીંયા જ્યાં સુધી સારવાર થાય ને ત્યાં સુધી આવા લોકોને બહાર ન મોકલવા પડે મારા મા હું ગાડી ચલાવું છું ઈકો એકવાર હું વાડીવાળાને જ લાવ્યો તો આ નજીકમાં અમાર રહી છે હવે એને રાત્રે ત્રણ વાગે આવે ને તો એ બેનને મેં જગાડ્યા ને ત્યાં હૂતેલા મેક વિથ ભાઈ આ ડિલેવરીને કેસ છે તે કે બોટાદ મોકલો એટલે તું જોતો ખરી ઈ બેન આ હાજર હોય તો હું આપણે કાંઈ કોઈ બીક નથી બરાબર પણ જોવાનું નથી જોતા અને રાત્રે તમે ગમે ત્યારે રાત્રે ચોવીસ કલાક દવાખાનું હોય તો રાત્રે તમે અઢી વાગે આવો તો આ માણસ હોવા પડે એક પણ માણસ નથી હોતો અહીં હું હોય છે એક જણ ગમે તે હુતા હોય પણ તો દવાખાનું છું ચા સારવાર ચાલુ રાખો લાઇટું બાઇટું રાખો તો માણસને ખબર પડે રાત્રે કોઈને તકલીફ થઈ હોય એક્સિડન્ટ આ ફાટાફંડી કંઈ થતું નથી બધું બહાર મોકલાવે છે

સરકારી સુવિધાને સુચારુ રૂપે ઉપયોગમાં લઈ શકે તેવું ઈચ્છી રહી છે ત્યારે તંત્ર શું કાર્યવાહી કરે છે તે જોવાનું રહ્યું